જે પેલો ફાટક છે ને, અત્યારે કંઈક ખોલવામાં આવે કે એને કંઈક ટેમ્પરરી કરવામાં આવે તો આપણે જે અહીંયા ટ્રાફિક જામ થાય છે એમાં આપણે થોડા
કોઈ એક શહેરના વિસ્તારને અન્યાય થાય અને તેમના પ્રાણ પ્રશ્નો સત્તાવાળાઓ ઉકેલી ના શકે ત્યારે લોકજુવાળ ફાટી નીકળે છે. કલોલના રેલવે પૂર્વમાં અનેક પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. રોડ રસ્તા, ગટર પાણી, રખડતા ઢોર, આવવા જવાના રસ્તા બંધ થઈ જવા જેવી અનેક પ્રોબ્લેમ હોવાથી રેલવે પૂર્વ વિસ્તારના નાગરિકોએ આજે Kalol નગરપાલિકામાં આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓ રજૂ કરી હતી. લોકોએ પોતાનો વિરોધ દર્શાવીને Kalol શહેરના પૂર્વ વિસ્તારને સ્વચ્છ કરવામાં આવે, સારા રસ્તા બનાવવામાં આવે, ગટર સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે, રખડતા ઢોરોને નાથવામાં આવે તેવી માગણીઓ કરી હતી.
પણ નોંધ લીધી. આપ સાહેબને પણ અમે બતાવીએ છીએ. એમાં આપ રિસીવિંગ કરીને આપજો. તમામ સોસાયટીના લેટર હેડ છે, ફોટોગ્રાફ્સ છે, બધા ચેરમેન મંત્રીઓના એમાં સહી સિક્કા છે અને અમારા જે કંઈ પોઈન્ટ્સ છે એ બધા આમાં ઇન્વોલ્વ છે, બરાબર? આપને પર્સનલી પણ તે દિવસે મેં આપ્યું ધારાસભ્ય એમની હાજરીમાં. ઇવન તો ટુડે આપને હું સમજાવી દઉં કે વિકાસના કાર્યો તો આપ કરો જ છો, પણ જે અહીંયા અમારા નગરપાલિકામાં જે કંઈ ઇસ્યુ છે, રોડ રસ્તા, ગટર પાણી ડોળા આવે છે, આપ જાણો જ છો, તૂટેલા છે, રેલવેમાં અત્યારે તકલીફ છે જવામાં, તો એનું કોઈ અત્યારે ટેમ્પરરી અમને કંઈક એડજસ્ટમેન્ટ, કોઈ રૂટ રસ્તો ફાટક ખોલવામાં આવે. ઢોરનું આપ હમણાં હાલ ભાઈએ કહ્યું કે છે, એક વેન એવી રાખો કે ફરતી રહે અને પકડી જાય એક બે એક બે, કારણ નહીંતર અત્યારે બધા ફરે છે અને બધાને ડિસ્ટર્બ કરે જ છે, બરાબર? અને એ પણ એના રૂલ્સમાં જ છે, આ છે ને પ્રતિબંધક ધારા મુજબ જ છે. બાકી પીવાલાયક પાણી, પછી રેલવેમાં બીજા ગેરકાયદેસર રીતે લારી ગલ્લા, ટ્રાફિક જામ છે, દબાણ છે, એના માટે પણ તમે સવાર સાંજે કંઈક ગાડી કરો ને, પણ નથી દર
નહીં, રેલવે પાછળ સાહેબ નથી થતું. હા, બજારમાં બધા દુકાન દબાણ હટે છે, પણ રેલવે પાછળ નથી.
ઓફિસની એક ગાડી ફરે ને સાહેબ તો થોડું ઘણું ડિસિપ્લિન આવે.
હા,
અનધર થિંગ છે કે એ ફૂટપાથમાં એ લોકોએ જે દબાણ કર્યું છે એને બી તમે દૂર કરો. પછી અમારે કેમેરા તમે નાખ્યા છે પણ લાઈવ નથી, તો દરેક ચોકડી એને લાઈવ કરો. અને પોલીસો તમે કહેવાના છે હોમગાર્ડની ત્યાં મૂકે તો શું થાય કે બાળકો અવર જવર આ તે વ્હીકલ બધું ઓટોમેટિક ડિસિપ્લિન થાય.
તો સીસીટીવી જે મૂક્યા છે એને એટલીસ્ટ ચાલુ કરી દો. જેટલા મૂક્યા છે એટલા તો ચાલુ કરી દો.